હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
રજા આલે મારો ભગવાન. પાટમાં હાથ નહીં નાખ્યો ભાઈ, જોઈ લેજો.
હા,
વધાવો કહેજો. 100 9 સી 9 સર તો વધાવો. તમે જોજો કેટલા ભાઈ તમે એ પાટમાં હાથ નહીં નાખ્યો.
બે.
પાટ વગર હું પેલો ભગવતી મારા રોમની મને રજા આલી. તમારો છોકરો કેટલો?
મારો છોકરો હાલ તો એક છે. પેલા બે જેડવા હતા, બે પતી ગયા, એક છે હાલ.
એટલે ટોટલ કેટલા થયા?
ત્રણ ત્રણ
લો પકડી લો ત્રણ. જો કદાચ મારી ભગવતી બોલી છે તો.
ત્રણ.
એને મને એવું કીધું કે તમે બેઠા બે ભાઈ છો ને તમારા ત્રણ છોકરા હતા. મને નહીં ખબર હો, પણ મેં એવું કીધું કે હું પાટમાં હાથ નહીં નાખ. મારા ભગવાને કીધું તો મેં તમને કીધું કે તમે બેઠા બે ભાઈ છો ને તમારા ત્રણ છોકરા હતા, ખાલી એક જ છોકરો. તમારી ઓણવટી સુગોતર માતા પૂજો કે નહીં પૂછતા ખબર નહીં.
હમ. અમારા ગયેલા હતા ને અમારા, હવે એ ઓણવતી શું કહે કુડી એ જ ખબર નહીં અમને. અને મારા ઘરમાં બે હારી ગયા.
એટલે કોણ ઓણવટી સુગોતર માતા આવું મને મારા ભગવાને કીધું કે ઓણવટી ભાઈ.
હા, બરાબર.
પછી આવું મારો રોમ એવું કહે કે બેનો મગજની તકલીફ થાય, બે જણના કોને થાય મને નહીં ખબર, પણ બેનો મગજની તકલીફ થાય.
હમ. એ કોણ થાય બરાબર.
બીજું
બીજું સાથે મને કાંઈ મોસું સર, બીજું કોઈ નહીં થાય.
બહુ ખોડી દઈએ એમને તો નહીં બોલ્યો હોય
ના ના, બરાબર.
બરોબર, પણ મને એવું કીધું કે વણવટી કુની છે એ ખોળો,
હમ હમ.
વણવટી કુની છે એ ખોળો બરોબર.
બરાબર.
પછી એક ઘર પડ્યું બંધ પડ્યું ભાઈ, તાળું મારેલું ઘર છે, બંધ ઘર કહેવાય છે સ
હા હા, ભાઈ હા હા, આ ઘર હું એ તાળું માર્યું છે ને, એ આદમી હું
એ બંધ.
ચાય ચાય બનાવી જાય.
હા, પણ તાળું મારેલું બંધ ઘર છે. તમારે ચાવી આલી કે ના મને નહીં જો, બંધ ઘર છે.
હા સર.
તમે ભોગવો કે નહીં ભોગવો તે ભગવાન જોણો. પણ મને એવું કહે છે કે બંધ ઘર છે, જે ભોગવો ઘર એ બેન છોકરા તો હશે ને.
હોવા.
હા, મારો ભગવાન રાજી છે. તમારી વણવટી મારા જોડમાં આવી છે. હવે એમ કે તમારો ભોગ આવ્યો, આવું મારો ભગવાન બોલો.
સાચી વાત. સાચી વાત. બરાબર.
તમારી વણવટી મારા જોડમાં આવી છે, તમારો ભોગ આવ્યો.
બરાબર.
અને ખોળતા ખોળતા મારે ઉગતાની મેલડી જોડી જવું પડે, મારે ઉગતાની મેલડી જોડી જવું પડ્યું. મારો ભગવાન એવું કહે એ ખોળતા ખોળતા મેં ઉગતાની મેલડી ખોળી અને બરોબર ભોંજ રાખ્યું છે. એટલે તમારે ધાંડોના તેડવાની જહુ જોડી હેડું પડ્યું.
શું કહું? એ ભુવન રાશિ છે, મારા ભગવાન બોલવા દેતા છે. તો કે મેં દાણોદની જહુ જોડી છે, મેં જહુ ખોડી દીધી, મેળી ખોડી, વણવટી સુભદ્ર માતા ખોડી. પણ મારા ભગવાન રાજી છે. ભાઈ, દવાખાનું કોણ ઘેર આવ્યું? હા, ઓપરેશન કોને નહીં કરવા દીધું? નહીં કર્યું? ઓપરેશન કરવાનું હતું, કરવાનું હતું કે નહીં?
હાથ આવ્યો તો સિવિલમાં અમદાવાદ.
મને મારે ભગવાન એવું કહે છે કે દવાખાનું આવ્યું ને તમારે ઓપરેશન કરવાનું હતું, પણ ઓપરેશન નહીં કરવા દીધું.
ના કીધી.
હવે મારી જોગણીના ભગવાન બોલી છે ભાઈ, મારી જોગણીના રોમ બોલતા છે, કોઈ દાડો ખોમી નહીં આવવા દે. પણ હોજા તમોન ચડી, મન ચડતા નહીં. શું કહું? હોજા તમોન ચડી, પણ ઘરમાં ખણ કોણ આવે?
ખાન તો કોઈ નહીં આવે.
તમારા મમ્મીને પૂછી લેજો.
નહીં, એમ તો કોઈ વાપરતો નહીં.
બધું મને ના એ તો આહા ના.
એ
હલો. ઓય આઈ તો મને ખૂબ
મગજનું
બાધા રાખું તો તે આ થઈ જાય, પાછું દવા કરું તો વળતી જ નહીં.
પછી એક નાળિયેરનો વ્યવહાર આલવો પડશે, કારણ કે એક નાળિયેર હતું, એ નાળિયેર જડતું નહીં મને. સાચું ખોટું ભાઈ? એક નાળિયેર મેલેલું હતું, હવે નાળિયેર ચોજ્યું? હા, મેલેલું ખબર હશે ને?
નારિયેળ જો ભુવાજી, જેટલો મેલે ને જેટલો પેલો થયો, એક નારિયેળ ભુવાજી બોલાવીને બેહાડીને કરી દઉં અમે એક આમાં ઘેર તો 5, 8, 10 દાડા થયા ને એ નારિયેળ હળગ્યું.
તમે નહીં ખોલવાનું, મારો ભગવાન ખોલવા. તમે ખાલી હા ના પાડો, અને એવું કીધું કે નાળિયેર મેલ્યું તો નાળિયેર દેખાતું નહીં હવે.
ખાલી કરો.
પાછું મૂકી દઉં.
બરોબર.
એ હોમાવાળા વ્યક્તિએ કીધું હતું એવું કરીને.
પછી જોજો નાળિયેર.
એ રહ્યું ને એને જ કર્યું પાછું.
પાછું લાઈને મેલી દીધું.
પેલું તો પધરાઈ દીધું હતું.
હવે જે તમે હળગેલું નાળિયેર પધરે આયા ભુવાના કહેવાથી,
હમ હમ
પણ બરોબર સધી દેખવાની હવે.
વાત સાચી.
આ એ કહી દઉં તમને, મેં તમને ઓળખતો ને તમે મને નહીં ઓળખતા. તમારો ભગવાન એવું સધી માતાનું મેલ્યું જ નાળિયેર.
હવે એ નહીં
હા, પણ સધી દેખવાની મને.
એ નક્કી નહીં કર્યું.
અને તમારા ઘેર જે વણવટી બેહાડી, તમારી બેહાડી.
એ ભગવાન જોડે તો
મેલડીમાંથી.
એ મારા ભાઈ ખરા ને ભાઈ.
પછી આ મને જહુ દેખવાની, મેળી દેખવાની, પછી ઝાપડી કેટલો ખોળવી?
અલગ ભાઈ, હું બાવાના જોગીની અખત જો.
અખસ ઝાપડી છે ભાઈ.
હટ હટ, હું બાવાના જોગીની છું. હટ હટ.
તો કહું છું કે અખત ઝાપડી છે એવું મારો ભગવાન કહે. બહુ ફર્યા, બહુ જવાનું કોઈ બાચી મેલ્યું નહીં, પણ આ ઝાપડી આવી અખત એટલે મને ખબર પડી કે અખત ઝાપડી છે. તમે એ ભાઈ હું બોલે એટલે માતા ઉપડી કે જો જહો બોલ્યો, મેળી બોલ્યો ને અખત ઝાપડી આવી. અને તમારો વીર લ્યા બાવો તો જો બિસ્ટોલ કિનારો ઉભો હ, ઉભો કે નહીં ઉભો? આ દેરો વખો મટી જાય, કરવું પડે તમારું દેરું કે ભાઈ હું.
જે બતા કે
પછી જવ પર નોમ બોલો.
મારા પપ્પા નામ જયંતિભાઈ.
હું નોમ સર જયંતિભાઈ જસુભાઈ, પણ મારા ભગવાને મને કીધું કે જવ પર નોમ હશે બેઠો એનું.
જયંતિલાલ.
આવું મારો ભગવાન મને બોલી ગયો તો હું બેઠો ને અંદર, એટલે મારો ભગવાન બોલે કે જવ પર નોમ હશે, હું તો મને નહીં ઓળખતો કે તમે મને નહીં ઓળખતા, પણ મને મારા ભગવાને કીધું કે જવ પર નોમ હશે મોણનું તો જ મોનજે, તો કે દેરું સાચું.
મારો
તો મારા ભગવાને મને કહેવરાયું, હું બેઠો એટલે મને મારા રોમે કીધું કે જવ પર નોમ આ મોણાનું જ હોય, સોનતીભાઈ હોય કે જસુભાઈ હોય, પણ નોમ હોય તો વખો મટી જા. પછી વાયણે વળાયું ભાઈ,
ચલો
વળાયો કે ના વળાયો?
કેટલા જતા રહ્યા.
મન સધી દેખાણી છે બરોબર, ભોન રાશિ મન તમારો ભોગ દેખાઈ ગયો છે, મેળી દેખાઈ ગઈ છે અને અખત ઝાપડી દેખાણી છે. અને ફરતા ફરતા શીખ બાળ શુગોતર આવી. શું કહું ભાઈ કે બાળ શુગોતર હા કે નહીં?
હમ હવે બધા કઈ શી ખરા.
હા, પણ બાળ શુગોતર હશે આવું મારો ભગવાન કહે.
હશે હશે.
આ જયંતિભાઈ તમને કહું છું મટી જાય તો મોનું.
માનું
હા, અન બરોબર મારા ભગવાને મને કહેવા દીધું છે જશું,
હરિ ઓમ નારાયણ.
બરોબર મને કહેવા મારો ભગવાન દેતો હોય. પૈસા આલ્યા, પૈસા આલ્યા, પણ પૈસા મળ્યા નહીં.
હમ.
મહારાજ ભાઈ.
બે પૈસા કોઈ નહીં આલે બાપુ.
તમે ના આલે, તમારા ડોહા આલ્યા.
હા, એ વાત સાચી કે મારા પપ્પા દાદા વખતની વાત છે.
વાંધો આલ્યા
તમે નહીં આલ્યા જયંતિભાઈ, તમારા ડોહા એટલે તમારા બાપને પૈસા આલ્યા.
આલ્યા આલ્યા આલ્યા
આલ્યા કે ના આલ્યા?
આલ્યા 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 ખોટા પાછા નહીં આલ્યા.
પૈસા આલેલા જેને તમે, હું નહીં કહું તમારા બાપાએ, પણ જયંતિભાઈના બાપાએ પૈસા આલ્યા અને પૈસા વળતા આયા નથી એવું હું મારો ભગવાન મને કહેવા દે.
આપે આપે નહીં, બરોબર, સાચી વાત છે.
મને ખબર નહીં જયંતિભાઈ ડોહાન હું પણ ભાવ ઉપર હેડજો, બરોબર? કદાચ ત્રણ મેકવાના દેતા ને તમારા ફાધર ને ભાઈ કેટલા?
એકલા જ હતા.
એકલા એક
હા જોઈ લેજો કેટલા હી.
એક
પેલા લઈ લઈએ પછી બોલે કે ફાધર ને ભાઈ કેટલા હતા. પેલા મેં ઉપાડ લીધા, મને એવું કીધું કે એક જ ભાઈ હતા, ત્રણ નહીં એક હતા, એટલે એક પકડી રાખ્યો. તમારા ભાઈઓ હશી કેટલી હતી?
હમ.
ભાઈ એક હતી, ભાઈ મારી એક હતી,
હા
ઈયોન ઈયોન
મારી ભાઈ
હા,
એક.
પણ ત્રણ ઘરનો વ્યવહાર ચૂકુનો.
એટલે લડવામાં લઈને ત્રણ એ પેલા બે ભાઈ ને તમે ત્રણ ભાઈ થયા ને.
હા હું કઉ છું કે ત્રણ લણવાની અંદર ત્રણ ઘરનો વ્યવહાર હશે.
એ બે ભાઈ ને તમે.
ગણવા તમે રહેતા ખબર છે કે 2 અને 1 કેટલા 3 થાય, ત્રણ ઘરનો વ્યવહાર હશે. આવું મારો ભગવાન કે મન ખબર નહીં, પણ વખો મટી જાય. મારો ભગવાન વખો મટાડી દે, તમારી માતા વખો મટાડી દે, તમારી જહુ મટાડી દે, મેળી મટાડી દે અને અખત મટાડી દે.
આખા તમારી.
હા, એ હાલ નહીં કહું ભાઈ, અખત કુની, પણ પેલો વખો મટી જાય તો હું ખોડી દઈએ કે અખત ચોથી આવીને ચમ આવી છે, બરોબર? પછી મારો ભગવાન એવું કહે કે કોક ડોશીના અંગે કોક દેરું આવેલું,
ક્યાં ગોડે આવી.
એ તો
મને ખબર નહીં, તમે કોઈ મગજની તકલીફ મને ખબર નહીં, પણ ડોશીના અંગત દેરું આવેલું,
જબરદસ્ત.
મારા કોઠામાં
મને નહીં ખબર હો.
ફોન ચાલુ છે.
હા,
ફોન આવે
અને કોક ડોશીના અંગત દેરું આવેલું,
સર સર
પણ નખો દઉં છે એટલે.
અમે રહીએ, અમે રહીએ.
હા, આ અખત એટલો ખોડવી પડી ભાઈ મારે. હું કહું છું કે નખોદ્યું જેટલા તમે ભોગવો એ નખોદ્યું લ્યા, અને અખત એટલો ખોડવી પડી, મસોણી મેળી મારી એટલે જ ખોડવી પડી.
હા
હું કહું છું કે આ નખોદ્યું એટલો ખોડવી એટલે મને મારા ભગવાને મને અખત ખોડવા દીધી.
બરાબર.
પણ આજથી એક મહિનો ને 15 દાડા વખો મટી જાય ને કમ્પ્લીટ ધંધા પાણી બધું કમ્પ્લીટ થઈ જાય, ધંધા પાણી બધું કમ્પ્લીટ થઈ જાય, તમારો દેરો કેમ કરું?
હા,
હા, તમારી અખત કે મેળી કે જહુ કે શિગોતર માતા કે સધી કે એમ કરું?
બધો જે માતાજી કે એ આપણે કરી
હા, અને તમારું જૂનું ઘર હતું એમાં દીવો થતો હતો.
જૂનું ઘર તો
જૂનું ઘર ખેંચજો, તમે જે રોય ના વિચાર લેતા.
કોઠામાં છે.
જૂનું ઘર તો મને ખબર નહીં.
પછી મેં તમારું ઘર જોયું નહીં, પણ તમારું ઘર 1 2 3 ઘર મેકલો એક રસ્તો પડે.
ના, હા બરાબર.
હું કહું છું કે 1 2 3 ઘર હશે ને રસ્તો પડતો છે, પડક ના પડે તો તમારી અખત જો કદાચ પડી છે અને મારા ભગવાનની મને રજા છે, એક મહિનો 15 દાડે તમારો વખો મટી જાય તો મારો ભગવાન તમારી માતા કે કરવું ભાઈ. હા, અને બરોબર ભોન રાખ્યું છે. મણી ડોશી કોનું હતું? મણી માં હોય કે મણી જે હોય, પણ આવું ખોળ દો આગળ. અને બે બૈરો કોને કરે ભાઈ?
મારા દાદા હે, મારા દાદા
હા, તો મેં મણી ખોડ્યું છે ને તમારા દાદાએ બે બૈરો કર્યો છે, તો મણી ખોળવા દીધું છે તો પૂરું ના પાડી દે મારી માતા ના માનતા ભાઈ. પણ મારા ભગવાનની રજા છે અન બરોબર ભોન રાખવા દીધું છે. કોઈ ના મળ્યું, કોઈ ના કરતા કરતા વેપાર કરવા બેઠો છું એટલે ચોક મને 5 ઈંટોનું મંદિર દેખવાનું.
એ આપણને ખબર
તમારો જૂનો મેલ્લો હશે કે નહીં દેખાતો હશે ને તમને?
ને.
આવું હા, બરોબર ફોન રાખીને લેબડો હાલમાં નહીં, પેલા ગાડી નહીં.
કોણ કરાવશે મને કો પેલા તો કઈ માતા.
આવો રસ્તો છે બાજુ. બે બાજુ મકાન છે, વચ્ચે રસ્તો.
રસ્તો રસ્તો એમ જ ખરું કે બે બાજુ લાઈન છે, વચમાં રસ્તો, પણ ચોક લેબડો નીકળી ગયો છે.
હવે પહેલા
જોવા નીકળી ગયો.
બે એક જણનું કોમ કરતી.
પછી
બસ તો થઈ જાય.
અને
માજી બતાવો.
અન એક ઘર બંધ કીધું એવું, હવે બીજું એક ઘર બંધ.
હા, એ બંધ છે.
તો કદાચ એક ઘર બંધ કીધું તું ને, હવે બીજું એક ઘર બંધ બતાવું દઉં.
બંધ છે.
તમારા બાજુ.
બંધ છે બાજુ.
બંધ જ છે.
બંધ છે.
તુજે બરોબર મેં તો જોયું નહીં.
ના, ના, જોયું નહીં.
પણ મારા ભગવાને કીધું કે એક બંધ હતો, બીજું એ બંધ દે.
બંધ છે.
હમ?
એ પણ ચાલુ કરે છે.
તો એક મહિનો 15 દાડા અગરબત્તી કોણ કરશે?
હું કરું.
હમ? તો કદાચ દેવનું હશે ને દેવ મારો ભગવાને મને રજા લઈશ, વધાવો બનાવાય, કદાચ થઈ ગયો વધાવો.
સ વધાવો.
હા છે ને ભાઈ, તો આ ભોજન બધું મટી જાય, કમ્પ્લીટ સારું થઈ જાય તો મને
એ ભાઈ, કહી દઉં મારા ભાઈ ખાવાનો ફફો હતો, કહી દઉં છું.
એનો
એ વાત સાચી છે એની કેવી ચાર ગુના માફ કરજે અમારે માને કહો, જે થઈ ગયું એ થઈ ગયું હવે.
ખાવાનો ફફો હતો, બરાબર? આઈને કીધું રાતે 12 વાગે તો ઉઠાડ્યા અને કીધું કે તારે 60,000નું કોમ આવે તો તું એમ સમજજે કે આ માતા છે. એક હાર બિહારે, એક હા બિહારે. અને પછી હું કે આ ભાઈ તો મારા કાકા તો બે બાઈકો અને મારે બાઈક નહીં. અલા વગર કે જો બાઈક ન લાવું ના તો માતા નહીં. પછી જો ભાઈ ના આ ભાઈ તો
બિહાડી ચમ બિહાડી નહીં?
ભાઈ
વાત સાચી. હવે એ કે છે કે હું આ માતા છું.
આ છોકરાને ત્યાં થતું નતું ખબર ભાઈ.
એ નોમ દેવું પડે કે આ માતા
આ છોકરાને તો હગું નતું થતું. આ ભાઈ રોતા હતા. અને જો ભાઈ બાવીસીની કન્યા ના લાવું ના અને પેલા જ ખરાનો છોકરો જો ના આવવાના તો માતા સમજી જજે આ છોકરો એટલે માતા હું રજડું અને હું બીજી બેસા દઉં.
હવે આ વાત સાચી, બધી વાત સાચી.
હે? અરે કદાચ ના બેસા દઉં. અને કદાપી કોમ ન આવે.
બધી વાત બધી વાત લાખ
ખબર છે એની બહુ નહીં બે.
હવે એટલા આવી પડ્યું.
આ ભાઈ ત્રણ ત્રણ આ બે
કગડો પણ હું વાંધો.
ભાઈ નક્કી થવું જોઈએ કે હું એમ કહું છું, હું એમ કહું.
દકાટ.
હવે તમે ભુવાજી આ મારો બાપ છે, આ મારી મા છે, એવું તો નક્કી થવું જોઈએ કે હું એમ કહું છું.
ભાઈ.
હવે એ બોલે તો છે બધું, હવે એની પિયરની બોલે છે તો ઘરની બોલે છે.
તમે પૂછી જુઓ પણ.
એ તો નોમ દે છે, એ તો નામ નહીં દેતી.
બધાનો. ભાઈ
હા, અમારે ઠેકાણો નહીં રહેવાનો, એ તો દેવનોય નહીં.
પેડા આવે છે, પૂછી જુઓ.
હોય તો
માના.
બોલો.
હા
હોમમાં એ કોઠે
ઓછું આપડી, ઓછું આપડી.
હા, નહીં કોણ માજી ઉપર જઈને પાછો આવેલા.
ચા અને એ કોઠે કોમ કરાવે છે મને. વળી ભાઈ ઓલું પેલું કરાવતું નથી.
મરદા જેવો મરદો મેં ઊભો કરેલા. બોલો, આ પપ્પાને ચાર નસો લોક છે, કેટલી હૃદયની ચાર નસો લોક છે, હૃદય 40% કામ કરે. મેં કીધું કશું નહીં થાય. આપણે નહીં બોલ્યા, આપણું મા બોલી છે, કોઈ દવા બવા કોઈ ખાતે નહીં. આટલે જે હેડીને આયા તો કોઈ થયું નહીં.
હરિ ઓમ નારાયણ.
ઓ કશું નહીં થાય.
મને મામલે સાહેબ લીધો.
આ ત્રીજું અટક આવી ગયું.
ના કીધું કે ઓપરેશન કરવાનું હતું, ઓપરેશન નહીં થવા દીધું. જાણે બોલે છું કે ઓપરેશન કરવાનું હતું તમારું, પણ ઓપરેશન થયું નહીં.
ત્રીજું અટક આયા, ત્રણ અટક. બધા હમણાં કે હમણાં તમારા પપ્પાનું નાના ઉંમરના હમણાં એક જ ઉંમરે આવીને જતો રહે.
પણ ભાઈ આ તમારી જહું ને તમારી મેળી, બરોબર? અને ખોડતો ખોડતો મેં વણવટી સુગોતર ખોડી નાખી. આ બધો દેરો ખોડતો ખોડતો ભાઈ આ દેવ કે તમારી માતા અને તમારો ધંધો ચાલુ થઈ જાય તો બે અગરબત્તી બાર અગરબત્તી જે આપણા
એ કરવા તૈયાર છે આપણે. અત્યારે તો એવા દાડા છે ને કહેવાય
બરાબર.
હતા.
અગરબત્તી બાળવાની નહીં મેળવવા,
એ તો હશે.
ખાલી અગરબત્તી કરવાની. મને ખબર છે કે તમે જેવી પોઝિશનમાં છો એ ભગવાન જોણો. એક ટંક ખાવું હોય ને તો કે એક ટંક ખાવું હોય ને તો પાણી પીને ચલાવવું પડે. પકડી લેજો, એક ટંક ખાવું હોય તો પાણી પીવું પડે. પણ ઉપરવાળો હાલે તો સર તો કોઈના ભૂસ્યા ઊંઘાડતો નહીં.
હું મહિને 15,000થી 17,000 રૂપિયા ભરું હપ્તા. કોણ ભરાય તો ભગવાન જાણે. કોમ નહીં આપું છું હું ફેબ્રિકેશન કારખાનું મારા ઘરે આપું છું, કોમ જ નહીં. આ એ લોન જતું રહે.
અને તમારું 1.5 મહિનામાં કામ ચાલુ થઈ જાય, કમ્પ્લીટ લાઈન ઉપર ગાડી પાટા ઉપર આવી જાય.
મને તો માને કોઈ કોમ જ નહીં કરવા આવી, બીજી લાઈન કોઈ બતાવી દે મને. આ લાઈનમાં હું એકલો પડી જાઉં છું અને કોઈના વાયદા હચવાતા નહીં. માને કોઈ બીજું કોઈક લાઈન સારી બતાવી દેજો મને.
એ રમ તમારી જહુ મેળી અને તમારી સધી મોર થતી હોય, કોનું નામ જ વધારો થાય અને એની રજા તો 1.5 મહિનો બોલીને પૂરું મારો ભગવાન પાડી દે. બસ વધાવો બોલીશું, પણ અગરબત્તી કરવી પડશે ભાઈ.
કઈ માતાજી છે?
કરીશું.
બરોબર? હું એવું નહીં કહું કે ચકલન દોણા નાખજો આ બાધા, પણ દોઢ મહિનો અગરબત્તી કરજો,
બે ત્રણ
સવારમાં કરજો, પદના નહીં કરજો, એક જ ટાઈમ કરજો.
હું તો
બે ત્રણ
હા,
સંભળાતું નથી.
બે ત્રણ
ફોન છે તારે અમને 70 વર્ષ થયો ભાઈ.
તમે તો બે ટાઈમ કર્યો તો ચૂકવો, બરોબર?
બે ટાઈમ.
અને તમે બે ઘાતમાં બચ્યા હો.
હમ
કેટલી ઘાતમાં?
બે.
બે ઘાતમાં બચીને બેઠા હો. આટલી ઘણા મોણા ના હોય, બે ઘાતમાં બચ્યા, બરોબર?
ના,
પણ મારા ભગવાનની મને રજા આલી છે. પછી અમથો ભાઈ કહું કે અમરતલાલ કહું?
એક કાકા છોકરો.
તારા ભાઈ.
આમ તો મારા કાકા છોકરા.
હા,
હું કહું છું કે અમથો ભાઈ કહું, આવું મારા ભગવાન બોલી છે.
આમ ભાઈ
અમથો નામ હશે આવું નામ કહી દઉં.
મારા કાકાનો છોકરો, મારા કાકાનો છોકરો.
હા, તો કીધું કે અમથો નામ હશે આવું મારી જોગણીના રોમ બોલી. તો જોંતીભાઈ મારી જોગણીના ભગવાન રાજી છે તો દોઢ મહિનામાં તમારો વખો મટી જાય. શું કહું કે દોઢ મહિનામાં વખો મટી જાય તો મારો ભગવાન તમારી માતા કે તમારે કરવું પડશે.
હા,
કરીશું માં કે જોગણી કે કરવા તૈયાર. આમાંથી
પછી બરોબર ભોન રાખ્યું છે ને કંકુ નામ કોનું?
માતા કંકુમાં કોઈ હતું?
હા, ઊભા ભાઈ.
કંકુમાં કોઈ હતું? કંકુમાં
મને અમથો ભાઈ જડી ગયો છે, જોંતી ભાઈ જડી ગયા છે, તો મને કંકુ નહીં જડી જાય? હા, જડી છે કે નહીં જડી?
જરે છે માં.
હા, પછી મેં એવું મારો ભગવાન મેં કહ્યું કે તમારા દાદાએ બે બહેરો કર્યો કે નહીં કર્યો? હા, અને તમે નખોદિયા ઘરનું ભોગવો છો ને તમારા ભગવાન વારો છે, અને મેં આખત મેં ખોડી દીધી છે.
ડોશીનું
બરોબર.
અને બરોબર ભોન રાખ્યું છે ને મારા ભગવાને રાજા આલી છે. એક ઘેર તાળું બતાવ્યું, બીજા ઘેર તાળું બતાવ્યું, હજુ ત્રીજું ઘર બંધ લે બતાવી દઉં.
એ માતાજી.
પણ આ સધી કોની?
કોઈ ખબર નહીં માં. મેં કીધું ને આ મારી માં, આ મારી બાપ.
પછી તમારા એકલાના બે છોકરા નહીં મરી ગયા. તમે મને કીધું નહીં, પણ મારો ભગવાને મને કહ્યું કે તમારા ત્રણ છોકરા હતા, હતા ને ત્રણ, મેં બે મરી ગયા, આ એક ભાઈ બેઠો છે, પણ એવો બીજો છોકરો કોકનો મરી ગયો તમારા ઘેર.
એમાં કાકાને આવીને મરી ગયો તો એ હવે મારા કાકાને પેલા
એ બાપુ કોઈ લાયા તા એમ.
એક મહિનો ને 15 દાડા અગરબત્તી બે ટાઈમ કરજો અને સારું થઈ જાય પછી આપણે જે માતા કે તમારી માતા કે કરવું હોય બસ.
તો
ભાઈ કોમ આપું છું અત્યારે વાનાને મારા પાસે વેર છે તો હું કોમ કરું તો એ મને ના પાડી દેતા.
ભાઈ બરોબર ભોન રાખ્યું છે ને 12 ચોક 48 મેં ઓછો પડે, 12 ચોક 48 મેં ઓછો પડે એટલે છેલ્લા 47 થાય થાય ને. મારા ભગવાનની રજા છે. અને બરોબર ભોન રાશિને બોલવા દીધું છે કે 12 ચોક 48 મેં જ ઓછો રહી જતો હોય ને મારા રોમ રાજી હોય તો ભાઈ બરોબર ગણીને કહેજે કે 12 ચોક 48 કેટલા ઓછાઈ આ મેલ દીધો.
હવે એ તારા બાપાને બધા ખબર.
ચુમ્માલીસ છે ત્યાં ઓછા વધાવો તો આવી હતો.
એક હતા વતન ટાંકા.
મારા ભગવાનમાં રજા હાલતા છે. બંદીભાઈ પકડો તા નહીં આયા, આવા તો આયા છે ને.
ચોરી ના તો.
બરોબર ભાઈ ગણજો, બરોબર આયા છે અને મારા ભગવાને મને રજા લી છે. સંજય 12 ચોક 48 ઉપર બે ના મેલતો ખાલી હો. ડોહાના ભેગા કરવા તો કરી.
એ ભગવાન.
ચુમ્માલીસ એ મેલો કાકા, ગણ લેજો. કેટલા આવી? 52 થયા. બે તો નહીં મેલે ને, વેણ તો એનું આવ્યું પણ આજથી 9 દાડા થઈને કોમ ચાલુ થઈ જાય. 9 દાડા બરોબર. તો તમારી માતા કે 1.5 મહિને આપણે પછી.
હા, મારી મોડોતરીની જોગણી હા.